રાજકોટમાં કડવા પાટીદારના કુળદેવીના મંદિરનું નિર્માણ થશે. ઉમિયા માતાજીના ભવ્ય મંદિરનું નિર્માણ થશે. આગામી તેર તારીખે સીએમના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવશે. લોધિકા તાલુકાના જસાવાંતપુરમાં ભવ્ય મંદિર બનશે. પિંક પથ્થરથી મંદિરનું નિર્માણ કરવામાં આવશે. બાર એકર જગ્યામાંથી બે એકરમાં માત્ર મંદિર બનશે. ઉમિયા માતાજી સાથે રાધાકૃષ્ણ અને મહાદેવની પણ સ્થાપના કરવામાં આવશે. મંદિરના નિર્માણમાં લોખંડનો ઉપયોગ કરવામાં નહીં આવે. અંદાજિત ચાર વર્ષમાં મંદિર નિર્માણ કાર્ય પૂર્ણ થશે.
કડવા પાટીદારના જે કુળદેવી છે માં ઉમિયા માતાજીનું ભવ્ય મંદિર છે તે રાજકોટ જિલ્લાની અંદર બનવા જઈ રહ્યું છે. આ મંદિર કેવી રીતના નિર્માણ પામવાનું છે, કેટલા એકરનું છે, આ તૈયાર થશે? મુખ્યમંત્રી આમના ખાતમુહૂર્ત માટે આવવાના છે, શું કહો છો?
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન રાજકોટ દ્વારા રાજકોટની ભાગળે ન્યારી નદીના કિનારે જસવંતપુર, આપણા રિંગ રોડથી દોઢ કિલોમીટર જ દૂર મંદિર, ઉમિયા માતાજીના મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. કુલ બાર એકર જગ્યામાં આખો પ્રોજેક્ટ તૈયાર થવાનો છે, જેમાં બે એકર જગ્યામાં ઉમિયા માતાજીનું મંદિર નિર્માણ થઈ રહ્યું છે, જેની અંદર વચ્ચે ઉમિયા માતાજીનું મંદિર, એની ડાબી તરફ રાધાકૃષ્ણનું મંદિર અને જમણી બાજુ શિવજીનું મંદિર બનાવવા જઈ રહ્યા છીએ. તેર ડિસેમ્બરના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ મંદિરનું ખાતમુહૂર્ત જવા થવા જઈ રહ્યું છે. ત્યારે રાજકોટ આખામાં તેનો અનેરો આનંદ છે અને લોકો બહુ તેની રાહ જોઈ રહ્યા છે. કાર્યક્રમ ટૂંક સમયમાં એટલે કે તેર ડિસેમ્બરના રોજ સવારે નવ કલાકે મુખ્યમંત્રીના હાથે આ મંદિરનું ખાતમુહૂર્ત જવા થઈ રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કડવા પટેલના કુળદેવી ઉમિયા માતાજીનું મુખ્ય મંદિર એટલે કે નિજ મંદિર ઊંઝાના પ્રમુખ બાબુભાઈ જમનાભાઈ પટેલ તેમના અધ્યક્ષ સ્થાને છે. આ મંદિરનું નિર્માણ નાગર શૈલીથી થવાનું છે. આખું મંદિર પિંક પથ્થર, બંસી પહાડપુર પથ્થર, તમને ખ્યાલ હોય તો અયોધ્યાનું મંદિર જે પથ્થરથી તૈયાર થઈ રહ્યું છે એ જ પથ્થરથી આ મંદિર તૈયાર થવાનું છે. આખા મંદિર પરિસરના બાંધકામમાં કોઈ પણ જગ્યાએ લોખંડનો ઉપયોગ કરવાના નથી. આ પથ્થરનું આયુષ્ય એક હજાર વર્ષ છે અને આ આખું કાર્ય સોમપુરા શિલ્પકાર, સોમપુરાજી વર્ષો જૂના મંદિર બનાવવાના શિલ્પકારો છે.
કહી શકાય કે કડવા પાટીદારો છે તે દિવસે ને દિવસે રાજકોટમાં જેમ વસ્તી વધતી જાય છે અને તેમના માં કુળદેવી માતા તરીકે તેઓ છે અને તેમના મંદિર કેમ ન હોય ને તેના જ માટે થઈને ભવ્ય મંદિર છે તે નિર્માણ પણ છે તે થવાનું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
રાજકોટમાં ઉમિયા માતાનું ભવ્ય મંદિરનું નિર્માણ થશે. મંદિરને લઈને પાટીદાર સમાજે ભવ્ય રેલી યોજી હતી. રાજકોટથી લોધિકા મંદિર સુધી સ્કૂટર રેલી યોજવામાં આવી હતી. સ્કૂટર રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા.
જે શિલાન્યાસની અંદરમાં અમારે ત્રણ મંદિર અંદર છે. એક છે શ્રી ઉમિયા માતાજી, બીજું છે રાધાકૃષ્ણ અને ત્રીજું છે મહાદેવ. એટલે એ એનો શિલાન્યાસનો પ્રોગ્રામ લગભગ દોઢેક મહિના પછી થશે અને ત્યાર પછી પ્લિન્થ ભરવાનું ને એ બધું કામ ચાલુ થશે. પછી આપણે જે મંદિર કરી રહ્યા છે એ બંસી પથ્થર, એટલે લાલ પથ્થર જે સ્વામિનારાયણ મંદિરમાં વપરાય છે એ પથ્થરનું આપણે મંદિર કરવા જઈ રહ્યા છીએ અને એની અંદરમાં કોઈ લોખંડ સિમેન્ટ આવશે નહીં.